ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડક આપે છે માટલાનું ઠંડુ પાણી. પરંતુ આજના આધુનિક યુગમાં ભલે રેફ્રિજરેટરના આગમનથી શહેરોમાં માટલા ભૂલાવા માંડ્યા હોય, પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં આ માટલાની આજે પણ બોલબાલા છે અને ઉનાળામાં લોકો માટલાનું ઠંડુ પાણી જ પીવાનો આગ્રહ રાખે છે. આ પાણી ગરમીમાં ઠંડક તો આપે છે, પરંતુ સાથે સાથે શરીર માટે પણ લાભદાયક છે. ઉત્તર ગુજરાતમાં કર્કવૃતની નજીક આવેલા ડીસામાં સૌથી વધુ ગરમી પડે છે અને ડીસામાં માર્ચ મહિનાની શરૂઆતથી જ તાપમાનનો પારો ઉંચકાવા માંડે છે અને એપ્રિલ મહિના સુધીમાં તો તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર કરી જતો હોય છે. ડીસામાં માર્ચથી શરૂ થયેલી ગરમીની અસર સપ્ટેમ્બર માસ સુધી જોવા મળતી હોય છે અને ડીસામાં પડી રહેલી આ અસહ્ય ગરમીથી બચવા માટે મોટાભાગના લોકો માટલાના ઠંડા પાણીનો ઉપયોગ કરતા હોય છે. ડીસામાં માટીના માટલાની માંગ ખૂબ જ હોવાના લીધે દૂર દૂરથી અલગ અલગ પ્રકારના માટલા સાથે માટલાના વેપારીઓ આવતા હોય છે. અત્યારે પણ ડીસામાં માટીના ત્રણ પ્રકારના માટલાનું વેચાણ થઈ રહ્યું છે, જેમાં દેશી માટીના લાલ માટલા, કચ્છી માટીના માટલા અને રાજસ્થાનની મુલતાની માટીના માટલા. આ ત્રણેય માટલાની ખાસિયતમાં દેશી માટીના લાલ માટલાનું પાણી ઠંડુ ઓછું થાય છે, પરંતુ તે પાણી પોષક તત્વોથી ભરપૂર હોય છે. તો કચ્છી માટીના માટલાનું પાણી ખૂબ જ ઝડપથી ઠંડુ થતું હોય છે, જ્યારે મુલતાની માટલાનું પાણી ફ્રીજ જેટલું ઠંડુ થાય છે અને લાંબા સમય સુધી ઠંડક જાળવી રાખે છે અને ગરમ પ્રદેશમાં આ માટલાની માંગ પણ ખૂબ જ વધારે રહેતી હોય છે.
આ અમિત પ્રજાપતિ મારું નામ. અમે વર્ષોથી માટીના ધંધા સાથે જોડાયેલી છીએ, માટલાના ધંધો કરીએ છીએ. જેમ કે આ આપણે આ માટલું દેશી માટલું કહેવાય આને, લાલ માટીનું આવે દેશી માટી અહીંયાની. આમાં પાણી પીવાથી બહુ ફાયદાકારક હોય. લાલ માટીનું પાણી પીવો સ્વાસ્થ્ય માટે સારું રહે છે. બધા કરતાં સારું પાણી આમાં ઠરે થોડું મીડિયમ, પણ સ્વાસ્થ્ય માટે સારું રહે. બાકી બીજું એક આ માટલું આવે છે, આ કચ્છી માટલું કહેવાય, દરિયાઈ માટીનું જે કચ્છથી આવે છે. આ ઠરવામાં સારું રહે એમ, વધારે વધારે ઠંડુ આ માટલું થાય. આ કચ્છથી આવે છે. બીજા આપણે રેગ્યુલર જે ચાલે વધારે પડતા રાજસ્થાનના વ્હાઈટ માટલા, આ રાજસ્થાનના માટલા આવે છે વ્હાઈટ માટી. આ ઠરવામાં થોડું જમે ખરી, જમવાથી પવન અડે એટલે ઠરે સારું માટલું. આ રેગ્યુલર આપણે ડીસામાં વધારે ચાલે આ જ. એમાં નાના મોટી સાઈઝ આવે, જેમાં ભાવમાં મોટી સાઈઝ દોઢસોથી લઈને એકસો સિત્તેર, નાની એક સો રૂપિયાથી લઈને એકસો વીસ. આ કચ્છમાં દોઢસો રૂપિયા, એમાં મોટી સાઈઝ અઢીસો બસો. આપણે દેશી માટીના માટલા છે એ સો રૂપિયાથી લઈને દોઢસો સુધીના છે. બાકી એક ફેન્સી માટલા છે બીજા, જે આપણે મોરબી થાન કહીએ, થાનનો બનાવટ આવે છે. આ ફેન્સી આવે તો રસોડામાં પડ્યું હોય તો થોડું સારું લાગે ફેન્સી માટલું. આ અઢીસોથી લઈને ત્રણસો સાડા ત્રણસો સુધી જાય.
ભાવ રહે એ જ ભાવ છે, ભાવમાં કોઈ ફરકફાર નથી. ખાલી દસ વીસ રૂપિયાનો આગા પાછો છે. બાકી બીજા પાણીના કુંડા ચકલા માટે માળા રાખીએ છીએ. જેમ કે ગરાકી સારી એવી ઉનાળામાં ચાલે એમ ચાર મહિના.
લોકો ગરાકી કેવી આવે?
વધુ પડતું પાણી છે શું પબ્લિકને ઉનાળામાં પાણી, હવે ફ્રીજના કોરોના પછી ફ્રીજના પાણી બધા બંધ કર્યા છે. અમુક હજી પીએ છે, જેમ કે આરોના ફ્રીજના, પણ એ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આમાં તમારે સ્વાસ્થ્ય લાંબા ટાઈમે ખબર ના પડે, પણ લાંબા સમય તમે પાણી પીવો માટલાનું તો સ્વાસ્થ્ય માટે સારું રહે.
બનાસકાંઠા જિલ્લામાં સ્વાભાવિક રીતે ઉનાળામાં અસહ્ય ગરમી પડતી હોય છે અને આવા ગરમ પ્રદેશમાં જ્યાં તાપમાનનો પારો ઘણીવાર પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે, તે સમયે સૂકા પ્રદેશમાં જે લૂની અસર જોવા મળે છે તે ઘણીવાર જીવલેણ સાબિત થતી હોય છે. ત્યારે આ ગરમીથી બચવા માટે ફ્રીજ કરતાં માટીના માટલાનું ઠંડુ પાણી શરીરમાં પરસેવા સ્વરૂપે બહાર નીકળી જતા પોષક તત્વોની ભરપાઈ કરતું હોય છે, જેથી હીટ સ્ટ્રોક જેવા બનાવોને અટકાવી શકાય છે. સાથે સાથે ફ્રીજનું પાણી વધારે પડતું ઠંડુ હોય છે, જેનાથી ઘણીવાર ગળામાં ઇન્ફેક્શન જેવી સમસ્યા સર્જાતી હોય છે.
આજે આપણે જોઈશું આજના એપિસોડમાં માટલાના પાણી વિશે. ઉનાળો આવી ગયો છે અને ઠંડા પાણીની તલબ પણ દરેકને લાગે સ્વાભાવિક છે. તો આ બાબતમાં આયુર્વેદ શું કહે છે, કેવું પાણી પીવું જોઈએ? તો માટલાના પાણીને આયુર્વેદે શ્રેષ્ઠ માન્યું છે. તો એ શ્રેષ્ઠતમ પાણીને શા માટે શ્રેષ્ઠ કહ્યું છે? તો માટીને સંસ્કૃતમાં મૃતિકા કહે છે, ગુજરાતીમાં આપણે માટી કહીએ છીએ. અને જે માટલા બને છે માટીને અંગ્રેજીમાં ક્લે કહે છે. ક્લે એટલે ચીકણી માટી. માટીના તો ઘણા બધા પ્રકાર હોય મિત્રો, પણ આ ક્લે પાર્ટિકલમાંથી આપણા પ્રજાપતિ સમાજના અને માટલા બનાવવાવાળા લોકો એ માટીને લાવે, ગુંદે અને તૈયાર કરે અને પછી એમાંથી માટલા બને છે. હવે આખી જે પ્રક્રિયા છે માટીને તૈયાર કરવાની એ જૂના સમયમાં તો બહુ જબરદસ્ત હતી. અત્યારે એ પ્રક્રિયા થોડીક એટલી બધી રહી નથી, પણ છતાં પણ હજુ ઉત્તમ પ્રક્રિયા તો છે જ. એ માટીને જ્યારે પલાળવામાં આવે છે, ગુંદવામાં આવે છે, જેથી કરીને માટીની અંદરની જે ગરમી છે ઘણી ઓછી થઈ જાય છે. તમને ખ્યાલ હશે મિત્રો કે જ્યારે આપણને નસકોરી ફૂટે તો આપણે માથા પર માટી લગાવીએ છીએ, ભમરી કરડી હોય તો પણ માટીનો આપણે લેપ કરીએ છીએ, વિષ ચૂસી લે. એટલે માટીમાં વિષ ને દૂર કરવાનો એક અદ્ભુત ગુણધર્મ છે, ગરમીને દૂર કરવાનો અદ્ભુત ગુણધર્મ છે. અને આપણા હિન્દી પિક્ચરમાં પણ કહ્યું છે કે મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી. એટલે આપણા દેશની ધરતી તો અને એની માટીની તો વાત જ શું કરવી. હવે આવા માટી વડે જ્યારે માટલા બનાવવામાં આવ્યા હોય દેશી ચાક પદ્ધતિએ અને દેશી નિભાડામાં પકવેલા હોય લાકડાની મદદથી, તો એ માટલાની અંદર જે પાણી ભરવામાં આવે છે એ પાણીની અંદર માટીના કેટલાક તત્વો ભળતા રહેતા હોય છે. માટીની અંદર રહેલા કેટલાક સૂક્ષ્મ ક્ષારો, કેલ્શિયમ છે, બીજા બહુ સ્ટ્રેસ એલિમેન્ટ છે, સતત આપણા પાણીમાં ભળ્યા કરે છે અને આપણને સતત મળ્યા કરતા. મિત્રો, જ્યારથી આપણે આ આરોના પાણી પીવા માંડ્યા, પ્લાસ્ટિકના પાણી પીવા માંડ્યા, એ બધાથી એ જે સૂક્ષ્મ તત્વો શરીરને મળતા હતા એ બધા ઓછા થઈ ગયા. પ્લાસ્ટિકનું પાણી તો ખરેખર ગરમીમાં રાખવામાં આવે તો કેટલું પ્લાસ્ટિક ઓગળે છે અને શરીરને નુકસાન કરે છે. ત્યાં માટલાના પાણીની અંદર, માટલાના અંદર માટીમાં રહેલા જે ક્ષારો છે, જે તત્વો છે, સ્ટ્રેસ એલિમેન્ટ છે, એ સતત ભળ્યા કરે છે અને પાણીની અંદર આપણને સતત, અને એટલા બધા પાણીમાં દ્રાવ્ય હોય છે કે શરીરમાં એ ઇઝીલી એબ્ઝોર્બ થઈ જાય છે. અને માટલામાં બીજું એ છે, માટલામાં પોરોસિટી એટલે છિદ્રાળુપણું હોય, એટલે છિદ્રમાંથી સતત પાણી જમ્યા કરે, એટલે આજુબાજુ પણ એ ઠંડક કરી અને તમારા શરીર માટે ઉપયોગી પાણી બનાવી આપે. ન વધારે ઠંડુ ન ઓછું, કારણ કે અત્યારે જે ફ્રીજના પાણી અને ફ્રીજમાં મૂકેલા અથવા ઠંડા પીણા વાપરવાથી ગળાનું ઇન્ફેક્શન, થ્રોટ ઇન્ફેક્શનના કિસ્સાઓ અત્યારે જબરજસ્ત ચાલી રહ્યા છે. હાલ એનો એક જબરજસ્ત વા વાવર છે અને દર બે ઘરમાં બે ત્રણ મેમ્બર હોય તો એકાદ માણસ આ રોગનો ભોગ બને છે. ત્યાં માટલાનું આ પાણી પીએ તો આપણને આ તકલીફ થતી નથી. તો આવો મિત્રો, આપણે આપણા દેશની સંસ્કૃતિ તરફ પાછા વળીએ, પ્રકૃતિ તરફ પાછા વળીએ, આયુર્વેદ તરફ પાછા વળીએ અને માટલાના પાણીને સ્વીકારીએ અને આપણી સંસ્કૃતિમાં આપણા લોકોને આપણે એક સરસ મજાની રોજીરોટી આપીએ અને આપણી સ્વસ્થતાને પ્રાપ્ત કરીએ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.
માટીના માટલાનું પાણી ઠંડુ હોય છે અને ગરીબ લોકો માટે ફ્રીજની ગરજ સારતું હોય છે. સાથે સાથે ઠંડુ પાણી શરીર માટે પણ ઉપયોગી છે. તો બીજી તરફ માટલાનો ઉપયોગ કરવાથી પ્રધાનમંત્રીના મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટને પણ પ્રોત્સાહિત કરી શકાય છે.